ક્યાં જાય રૂહા? ક્યાં જાય? ચાલ્યા કર ચાલ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને હજી નાહ્યા તો નથી હું, પણ બ્રશ દાંતણ કરી લીધું છે અને ચા પીશું અત્યારે આપણે. તો ચા પણ બની રેડી થઈ ગઈ છે. તો મમ્મી ક્યારની કહે છે કે ચા પી લે, ચા પી લે. તો ચા પી લઈએ અત્યારે અને પછી નાહી ધોઈને રેડી થઈએ. આજે જાનમાં જવાનું છે આપણે અને જાનમાં બહુ જ એન્જોય કરવાનો છે અને તમને પણ એન્જોય કરાવવાનો છે. તો જઈએ. તો છાઈ રેડી થઈ ગઈ છે.
એ લા અબુ પિયા તો પેર તો હે ને તાર બાતા હે વો બાવા તે હાવા ગામ એ સામે ના સર
હા, તો ચા પી લઈએ આપણે. અને આશા શું કરે? શું કરે?
ચા પીવું સા.
ચા પીવે? કેવી લાગે એમાં? એક કપમાં નહીં સારી લાગતી. હા, ટેસ્ટી છે. તો ગાઈસ, અત્યારે પાણી ભરાવામાં ઘરે પાઇપ લઈ ગયો હતો હું, તો પાણી તો ટાંકો પૂરો ભરાઈ ગયો હશે. તો અત્યારે આપણે મોટર બંધ કરી દઈએ. ત્યાંથી મોટર બંધ કરી અને પછી અમારા ડગરા છે, ગાય ભેંસ, ભેંસ તો નથી એકચ્યુઅલી, ગાય છે અને બળદ છે, તો એમને પાણી પીવાડવાનું છે. તો પાઇપ ત્યાંથી લાવીશું અહીંયા. અચ્છા, અમારા ઘરે કેટલા બધા બોર છે? ત્રણ ત્રણ બોરવેલ છે અહીંયા જ. બે બોર અહીંયા છે આ ખેતરમાં અને એક બોર ઘરે છે. પણ ઘરેવાળો બોરમાં ત્યાં મોટર છે ને એ બગડી ગઈ છે, તો એ અત્યારે રિપેર કરાવી નથી અમે. તો એ એ મોટરથી અહીંયા એ જે આ ખેતરની જે મોટર છે ને એનાથી જ આપણે યુઝ કરીએ છીએ, પાણી ત્યાં ભરીએ છીએ. તો આ છે ગાય, બળદ અને અહીંયા છે મીટર આપણું. તો બંધ કરી દઈએ પાણી, મોટર બંધ કરી દઈએ અત્યારે. તો એક મોટર આપણે બંધ કરી દીધી છે અત્યારે. તો હવે તમને બતાવું ભાઈ, એ મંડપ બાંધ્યો છે અહીંયા. આ ભાઈનો સ્ટેન્ડ છે, તમે જોઈ શકો. તો અહીંયા સાંજે સાંધા વિધિ હતી એ પતી ગઈ છે, તો સ્ટેન્ડ આખો રિમૂવ કરે છે આ લોકો. આ લોકો ને આ ભાઈઓ બધા ભાઈઓ જ છે આપણા. તો સ્ટેન્ડ રિમૂવ થઈ જશે આજે. જો બહુ મોટો સ્ટેન્ડ સ્ટેન્ડ છે. ડોમ ડોમ ક્યાં ડોમ? અલા ક્યાં બાંધવાનો પાછો? આજ આજ મૂકી દેવાનો? આજ વર્દી ન મળે આવું. ઘરે ડીજે પણ આવેલો પડ્યો છે અત્યારે, તમે જોઈ શકો છો. સામેથી આવો લાગે છે મંડપ અને ડીજે પણ અહીંયા પડ્યો છે અને આપણી ગાડી પણ અહીંયા પડી છે. એ રૂહા, એ રૂહા, રૂહા, એ રૂહા, બાય બાય. તા ઘેર ઘેર તા. તો ગાઈસ, અત્યારે અમે જવા કરીએ છીએ લાડા લાડાનું તેલ ઉતારવા માટે. જે લાડાની આજે જાન જવાની છે એટલે આજે તેલ ઉતારવું પડે. તો અત્યારે આપણે જઈશું, ત્યાં જઈને તેલ ઉતારશું. એટલે હું તો મને તો ખબર નહીં પડતી કઈ રીતે ઉતારશે, પણ જઈએ આપણે ત્યાં જઈને જે પ્રોસેસ કરાવે એ કરીશું આપણે. તો આપણે જઈએ અત્યારે, દુઆ દુઆ દુઆને બંડી પહેરાવી દઈએ, પછી નીકળીએ આપણે ત્યાં જવા માટે. લાડાના ઘરે જઈએ. ચલો,
હજુ તો ઘણું બાકી છે.
ઘણું બાકી છે હજુ.
કંબલ બાકી.
તો નીજરા એ તૈયાર થઈ ગઈ છે. નહીં નીજરા, કેવું લાગે છે? મસ્ત લાગે ને?
ઓય, મને આ કે
એ હોકા તોડો તો પપ્પા મારશે. તો અત્યારે આપણે જઈ રહ્યા છે લાડાને ત્યાં અને લાડાને ત્યાં જઈને તેલ ઉતારીએ. ચલો, દુવાને લઈને જઉં છું. ડીજે અહીંયા પડ્યો છે, ડીજે રેડી થઈ ગયો છે. આ છે લાડાનું ઘર, દીપસિંહભાઈ. તો ગાઈસ, અત્યારે આપણે રેડી થઈને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો આ લુક કંઈ એવું છે અને વ્યૂ જોઈ શકો છો તમે, આપણા ઘરનો પાછળનો વ્યૂ જોઈ શકો છો, હે ને. અને આપણે રેડી થઈ ગયા છે. હવે આપણે જઈએ લાડાને ત્યાં. તો લાડાને ત્યાં શું શું ચાલી રહ્યું છે એ તમને બતાવી દઉં અને હું પણ જોઈ લઉં. અત્યારે લાડાને ઉગલાવી દીધો છે. તો ઉગલાવાનો મતલબ શું છે કે ઘરમાંથી બહાર કાઢી, તેલ ઉતારીને પછી બહાર કાઢી દીધો છે. હવે તો હવે થોડી વારમાં જાન રેડી થઈ જશે અને પછી લાડીના ઘરે જશે ડીજે લઈને. તો આપણે જઈએ ત્યાં અને ત્યાં જઈને જોઈએ કેટલી તૈયારી થઈ ગઈ છે. હું તો તૈયાર થઈ ગયો છું અત્યારે, પછી બધા તૈયાર થાય એટલે નીકળીએ. કાકા, ચાલો, તો અમે બધા રેડી થઈ ગયા છે. આ સોમિયા પણ રેડી થઈ ગઈ છે, નીજરા તમન્ના પણ રેડી થઈ ગઈ છે, નીજરા પણ રેડી થઈ ગઈ છે, સોમિયા પણ રેડી થઈ ગઈ છે અને ખાસ તો આ અમારી નાનું રૂહી રૂહી પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. રૂહી, ટાટા કરી દે છે, ટાટા કરી દે. હા, તો પપ્પુભાઈ ત્યાં રેડી થાય છે, એમને બતાવી દઈએ આપણે. હા, શું ચાલે? તાર મમ્મીનો ફોટો તાર મમ્મીથી ઉતારી દેવાની છે હમણાં. તો અને જુઓ આ કોણ છે? This કોઈ નહીં બતાડો, કોઈ બતાડો. તો ભાભી અમારી રેડી થઈ ગઈ છે અત્યારે. બહુ જ સરસ લાગે છે ભાભી. એ રૂહા, લા ચશ્મા લા.
તો ગાઈસ, થોડી વાર આપણે નાસી લીધું અને હવે ઘરે જઈએ અને થોડું ફોટોગ્રાફી કરીએ. બેને કપડાં પહેરી લીધા છે, તો ત્યાં જઈને ફોટો પાડીએ બધા અને આપણા પણ ફોટો પડાવીએ. તો જોઈએ અને કેવા ફોટા આવે છે હું શેર કરીશ થોડા ઘણા, જોઈએ આપણે. ચલો હવે ઘરે જઈએ આપણે ફટાફટ અને ત્યાં જઈને ફોટોગ્રાફી કરીએ. ચલો let's go. તો ગાઈસ, ફાઇનલી આપણા ઘરે આપણે પહોંચવા કરીએ છીએ અને આ રહ્યું આપણું ઘર, તમે જોઈ શકો છો. અને બેનો બધી રેડી થઈ ગઈ હશે લગભગ, તો જઈને આપણે થોડો ફોટો પાડી લઈએ બધાના. મમ્મી કેટલી વાર હજી? તો હું કાં એટલું બધું નાસે પણ ઓછું નાસો, પેલા તૈયાર થઈ જાઓ. તો બેલુભાઈ અત્યારે શું કરો છો?
खाना खा रहा मैं।
खाना खा रहे हो? तो खाना खा लो जल्दी से एंड अपन चलते हैं वहाँ पे नाचने के लिए, है ना?
जाते हैं, हाँ, थोड़ी देर में जाते हैं।
થોડી દેર ફટાફટ જાય ખા લો. તો બેલુભાઈ બેલુભાઈ પણ રેડી થઈ ગયા છે, ગોગલ્સ લગાવીને કપડાં પહેરીને, અને હું પણ રેડી થઈ ગયો છું. તો મને તો તમે જોયો જ છે ઓલરેડી. તો હવે કોણ કોણ રેડી થઈ ગયું છે એ બતાવી દો. અને મમ્મી તો અહીંયા રેડી થઈ નથી હજી, હજી હાથ ધોવે છે. હે, અને નિરાલી બેન અચ્છા છે, દાંત કાઢે છે. હું બતાવી દઉં નિરાલી બેનને તમને. આ નિરાલી બેન દાંત કાઢે છે અત્યારે. ને આશા પણ રેડી થઈ ગઈ છે. હેલો, શું કહેશો મારા બ્લોગમાં આજે?
હાય.
તો બધા રેડી થઈ ગયા છે અને આજે બહુ નાચવાના છે, બહુ જ નાચવાના છે. તો બતાવીશું વિડીયો તમને, એન્ડ સુધી જોજો તમે. તો ચલો ફટાફટ જઈએ આપણે ત્યાં ગાડી અને લાડાને ત્યાં અને ત્યાં નાચવાનું સ્ટાર્ટ કરીએ.
ફૂઈ, ઓ ફૂઈ, શું કહેશો ગોધરાની ભાષામાં? તો અત્યારે આપણે પહોંચ્યા છે કાકાના ઘરે અને કાકાના ઘરે કોણ કોણ રેડી થઈ ગયું છે બતાવી દઉં તમને. એ ધોળા, શું કરે તું? અને ધોળી પણ રેડી થઈ ગઈ છે. ધોરી બેન, ધોળી બેન વિમલ ખાઈને શું કરો છો બનાવી? ડામોર સાહેબ મજામાં? અને અહીંયા કાકી લોકો પણ તૈયાર થઈ ગયા છે. દેવરાજ, તું તૈયાર થઈ ગયો? બૂટ ક્યાં તારા?
ગુડ ના આવે.
ને હમણાં બૂટ હાઉ તાર બાપાને કીધું બૂટ લે આલે એમ. ને પેલા કઈ ગયા? પેલા
તી નાહી જો, તી નાહી.
કાં ગયા તી? કાં ગયા તે?
કોણ?
કઈ ગયા? હા, તો અત્યારે આપણે પહોંચી ગયા છે પપ્પુભાઈના ઘરે અને પપ્પુભાઈ અત્યારે પાઘડી પહેરી રહ્યા છે. તમને બતાવી દઉં. હું કરે લે? મમ્મી કાન, મમ્મી કાન,
કાકા.
રૂહા, ઓ રૂહા, ક્યાં જાય રૂહા? ક્યાં જાય?
ઓલું નાનું પડે થઈ છે મમ્મી.
ચાલે કર, ચાલ ચાલ, હરકા પોક પોક.
નહીં નહીં, એને.
તો ગાઈસ, અમે બધા ગાડીમાં બેસી ગયા છે અત્યારે. અને રૂહી શું કરે છે બેટા? શું કરે છે? નાચે રૂહી તો બહુ બધી નાચતી હતી. હે એ રૂહી, આમ આમ નાચો, આમ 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 કરતો તો, આમ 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 આમ.
ડિસ્કો કર બેટા.
અરે તમન્ના નહીં જરા સોમિયા પછી શું કરો છો? એ તમે શું કરો બધા?
તરસ લાગી કાકા એમ કે. તરસ બહુ લાગી છે કાકા એમ કે.
ના પણ તમન્ના હોકા ફૂલે કે ફરતી હતી એને ગમને પડે તાર મમ્મી તે હવે નહીં ભરે, પણ તમારે પાણી ભરી દેવું.
ચલો, બધા ગાડી પર બેસી ગયા છે અત્યારે. લાલી ભરી ઘણી બધી લગાડી ને તમે લાલી ઓકે, લાલી લગાડી છે ઠામુકડી.
રાતે આઠ વાગ્યે આવી જવી પડે.
પ્યાર હુઆ તુમસે કે થોડા થોડા પ્યાર. ગાઈસ, જાન હજી ત્યાં સુધી આવી રહી છે અને અમે ગાડી ત્યાં મૂકી આવ્યા છે, ઇકો મૂકી અને ફરી જઈ રહ્યા છે ત્યાં ગાડી નાસવા માટે. પપ્પા લોકો જાય છે, તમન્ના, સોમિયા ને જરા બધા લોકો જઈ રહ્યા છે ત્યાં નાસવા માટે અને ત્યાં જઈને બહુ નાસીએ અને પછી ત્યાંથી ફરી લાડીને ત્યાં જઈએ નાસ્તા નાસ્તા.
તો ગાઈસ, અત્યારે આવી ગયો છું હું ઘરે અને બહુ જ મજા આવ્યો આજના દિવસમાં. અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching, bye.